તો કેટલાક લઈ લઈ લોડો.
કેવું છે ભાઈઓ? તો આજે ફરીથી એક વન મોર વિડીયો અને આજે નવા વર્ષનો દિવસ છે. નવા વર્ષના દિવસે ફર્સ્ટ ઓફ જાન્યુઆરી, બરાબર? તો અહીંયા પબ્લિક હોલિડે હોય તો આપણા પબ્લિક હોલિડેની રજા છે, બરાબર? તો થોડું આવ્યા છીએ વેસ્ટફિલ્ડમાં ઓટો મારવા. આપણે ઇન્ડિયામાં આપણી ભાષામાં મોલમાં કહીએ તો તમારે મોલમાં ફેરવીએ, બધું બતાવીએ થોડું વસ્તુ.
કાલે જે ઓલા વિડીયોમાં મોલ બતાવ્યો હતો ને તો વેસ્ટફિલ્ડ, ખબર?
હમ
એ મોલમાં આપણે આયા.
હમ મોલમાં બતાવીએ. આપણે ગાડી હોય પાર્ક કરીએ, બરાબર? આ મોલ બહુ મોટો છે, બરાબર? પાર્કિંગ એ બહુ મોટું હોય. ત્રણ કલાક સુધી ફ્રી પાર્કિંગ હોય. બે કલાક કે ત્રણ કલાક?
ત્રણ કલાક ફ્રી અવર.
ત્રણ કલાક ફ્રી પાર્કિંગ હોય અને પછી ત્રણ કલાકથી વધારે તમે મૂકો, ચાર્જ થાય. તો તમને મોલમાં ફેરવીએ, બરાબર? જોતા રહો વિડીયો અને સપોર્ટ કરતા રહો તમારા ભાઈનો. સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ, બરાબર? મળીએ તાન ભાઈ. આ થર્ડ લેવલ ઉપર પાર્ક કરીએ આપણે ગાડી.
ત્યાં તો તમારે ઉપરથી એન્ટર કરો.
અહીંયા પોલ્સના જોડે સીધી એન્ટ્રી મળે નીકળ, બરાબર? આપણી ગાડી પાર્ક કરી બરાબર? અહીંયાથી સીધી એન્ટ્રી. ઇન્ડિયામાં હોય જ છે ઓટો, ઇન્ડિયામાં હોય જ છે.
હા, ઉપરથી
મોટા મોટા મોલ હોય ને ત્યાં
નહીં જોયું આપણે. અમારે તો સુરતમાં નહીં, અમદાવાદમાં નહીં જોયું.
બેસિકલી બહુ બધા પાંચ લેવલ હોય આના, ઉપરથી નીચે પાંચ લેવલમાં બહુ બધી દુકાનો, બહુ બધું છે, બરાબર? આપણે કઈ જવાનું, આપણે કંઈક લેવાનું હોય એ પ્રમાણે થોડું શોપિંગ કરીશું, બરાબર? અને તમારે ફેવરેટ શું મોલ? કાકા ટોલીઓ લઈને જોઈ કે મારમાં જઈશું આપણે. અમારે એવું લાગતું કે આપણા ટોલીઓ લઈ જતા, આપણને લઈ જતા. આ બાજુમાં કાકાએ લઈ જઈશું. એ ચોકલેટો, વાવ! કેમાર્ટમાં તાની ચોકલેટો મળવા માંડી. પ્રાઇસ તો લખી નહીં. ફ્રીમાં ઉઠાવો ભાઈ, ફ્રીમાં બધું. વાવ,
કેમાર્ટમાં લોન્ડ્રી પાવડર મળે.
બધું મળે. આ શું છે ભાઈ? આપણા કોમનો નહીં માલ મળે.
આ સેક્શન જ આપણા કામનું.
લેડીઝ છે, બધું જ મળે ભાઈ આ કેમાર્ટમાં મોસ્ટલી.
જો આ ગિફ્ટ પેક ઇલેવન ડોલરનું ઉપર લેતો જા.
ગિફ્ટ પેક લિંક્સનું.
હમ Body shower gel plus perfume. Perfume એટલે ડિઓડરન્ટ.
મારો વજન તો જોયો, એક કિલો
એમ છે, તારે વજન ઓછો છે ને.
છે તો વજન. મેન્સ ટી શર્ટ્સ, હા, તે કે માર્ટમાં આવો તો બધું મળી જાય.
અહીંયા અહીંયા વર્ક માટે, વર્ક વર્ક વાળા જે ઇક્વિપમેન્ટ છે ને એ સેફ્ટી શૂઝ
સોક્સ, હમ એક્સ વાય ઝેડ બધું મળી જાય ભાઈ.
મળે જ ને.
જીન્સે મળે, બરાબર. પચીસ ડોલરનો જીન્સ, વર્કવેર બધું મળે અહીંયા. સો ડોલર વેસ્ટ.
ઓસ્ટ્રેલિયામાં શું છે ને, ફ્લિપ કરી દે, ફ્લિપ કર.
હમ
ઓસ્ટ્રેલિયામાં છે ને જે લોકો ટ્રેડી કહેવાય છે, મીન્સ જે ટ્રેડના કામ કરતા હોય, કોઈ કન્સ્ટ્રક્શન લાઇનમાં હોય, કોઈ પ્લમ્બિંગમાં હોય, બધાને ફરજિયાત છે કે તમારે હાઈ વીઝ પહેરવાનું, સેફ્ટી શૂઝ પહેરવાના, વર્કના જે પેન્ટ આવે એ પહેરવાના.
હમ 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 હમ
આગળ ઓલા જે બ્રાઉન કલરના પેન્ટ જોયા ને, એ જો તમારે ટ્રેડીમાં કામ કરવું હોય તો એ ફરજિયાત છે.
હમ હમ ટ્રેડિંગ ટ્રેડિંગમાં નહીં, ઓલમોસ્ટ એવરી લેબર વર્ક.
એવા બધા એના લો છે ઓલમોસ્ટ. હા, એવરી લેવલ.
તમે કોઈ વેરહાઉસમાં બી કામ કરો, તમે વેસ્ટ અને પેલા શૂઝ વગર એન્ટ્રી નહીં. પ્લસ અહીંયા જો ભાઈ, એ તમારે ફોટો ફ્રેમ કરાવે તો તમે ફોટો તમને એમને મોકલો અને તમારે જે પ્રમાણની ફ્રેમમાં કરવો હોય તો એ કેમાર્ટમાં આવીને તમે ફોટો ફ્રેમ બી કરાવી શકો, બરાબર. તો આ એક મસ્ત વસ્તુ હોય, એ અહીંયાથી જ કરવાનું હોય. અહીંયાથી જ બધા પ્રિન્ટ કરીને ફોટો ફ્રેમમાં લગાવવાનું એવું કંઈ હોય, આપણને કોઈ આઈડિયા નહીં, but if you want photo frame you can do it here. Just example તરીકે બતાવું. એક્ઝામ્પલ તરીકે આ રીતની અલગ અલગ ફ્રેમોમાં તમે મોટી, નાની, દરેક પ્રકારની ફ્રેમોમાં કરાવી શકો, બરાબર. તો ભાઈઓ, હવે બધું જ મળે.
હમ
જુઓ, તમારે ઇન્ડિયા જવું હોય કે કોઈ બહાર ટ્રીપ મારવી હોય તો બેગે મળે.
હમ
નવ્વાણું ડોલરની બેગ.
બેગની ક્વોલિટી જોતા કેવી લાગે, કેવી છે?
Quality wise not worth it Mike.
Not worth.
લેતા ને જો તેમાં
એટલે એમ સારી જ છે હંડ્રેડ ડોલરની, પણ ક્વોલિટી જોવી પડે ને.
ભાઈ. જુઓ આ બેગ ચી ઓભળો, ચી બેગ દેખાવામાં ચેવી લાગે. આ નકરું લબ્બર પ્લાસ્ટિક છે. આવું કોણ પહેરે, કોણ લઈ
હા, નાના છોકરાઓની મિની બેગ છે.
જ્યાં મોજા આપણા ગામમાં પેલા નહીં, પેલા સિત્તેરના પેલા દાદા પહેરતા, એ ટાઈપના મોજા હોય, તમારે લેવા હોય તો મળી જાય, બરાબર.
હમ લે ભાઈ, મોજા તો બધી ટાઈપના જરૂર પડે.
પછી આ બધું જુઓ, આ વોલેટનું આ ને તે બધું શોખ જોઈ લો, બધા વેરાયટી વેરાયટી કેટલી જાતના શોખ છે.
ઇન્ટરેસ્ટિંગ વસ્તુ ગોત કાંઈક.
આટલા શોખમાં તો અમારા બહુ ગામમાં થઈ રહ્યું ને બધાને એટલા શોખ છે.
ઓહો,
જુઓ ખાલી, બતાવો ભાઈ.
હા,
આ જો, ઓલ વેરાયટી અવેલેબલ દેખો.
બસ આટલું સુધી લિમિટ થઈ જાઓ, આટલા સુધી ઊભા થઈ જાઓ.
વાહ ભાઈ વાહ.
ઓ, દસ ડોલરની ઉઠાવો ભાઈ, દસ ડોલર.
ટી શર્ટ નહીં આવડે એટલું સસ્તું નહીં પહેરવાનું મારો ભાઈ.
જોવો આપણે બતાવો ખાલી. આ ડુપ્લિકેટ ડુપ્લિકેટ ડુપ્લિકેટ
સ્પોર્ટમાં ચાલે તારે. આ ડુપ્લિકેટ જોર્ડન બતા દો. આ છે ભાઈ ત્રીસ ડોલરના અહીંયા ભાઈ,
કેટલા ના જો ઓમ તમે લાવો, ઓમ કેટલામાં ભર્યું તમને? અઢીસોમાં, ત્રીસ ડોલર, પચીસ પચીસ ડોલરમાં તો તમારે આ જોબ ઉપર પહેરવા માટે આ બધા ચાલે.
દોઢસો ડોલર, બસો ડોલર. એ તો વર્થ it છે. ચાલો, જોબ માટે વર્થ it છે. બધા લોકો કહે કે ઓસ્ટ્રેલિયા આવતા હોય તો શોપિંગ કરીને આવવા, જ્યાં જ્યાં બધું મોંઘું મળે.
આવું હલે
આ જોવો તમે, મોંઘું છે.
આવું છે એની. એ આવું હ
રગ છે, રગ નીચે ઓલી પાથરે ને સોફા નીચે
ના, આવું વજન વાળું રગું બહુ.
બધું હલાઈ દે આજ તો. જો આ બધું હોમ ડેકોર છે.
હજુ તો તમારે એટલે આ તો કોકરા નીકળી એવા નહીં, ચોટાયેલા કોકરા ડુપ્લિકેટ.
હા,
આ બધું પ્લાન્ટ્સ માટેનું છે ભાઈ, પ્લાન્ટ્સ માટેનું બી મળે.
બરાબર છે. આમે ઓશિકા બોશિકા બધું છે.
હોમ ડેકોરેશન.
એટલે ઓસ્ટ્રેલિયામાં બધું ચીપ મળી રહે. કે માટે એક શોપ છે ચાઇનાની દેનથી બધું સસ્તું મળે છે.
હમ
આ લોકોને ઇન્ડિયાથી ઇમ્પોર્ટ કરવું જોઈએ, પણ ચાઇનાથી કરે છે.
જો આવું હવે
હા, કામની વસ્તુ છે.
ગાડી માટે લઈ લઈશું.
હા, કાર માટે બહુ કામની વસ્તુ છે, પણ પ્રાઇસ જોઈને લેવી.
કેટલાનું છે?
Price is not mention bro.
મારો વાંધો
કાંઈ નહીં, આપણે નહીં લેવું. ચાલો આગળ વધો.
કિંમત કરવાની ભૂલ છે.
Time is more important brother. જો આ બધા ગેજેટ છે.
ઇલેક્ટ્રિક પેલો પંખો મળી જો. હવે ઘેર પેલો ટેબલ પંખો નહીં હોય તો પેલો પલંગ બતાવજે, પંખો બતાવી હાટ ફટાફટ.
હા હા, ચાલ પંખો થઈ ગયો.
આ જો, આવો પંખો કયા જમાનામાં, કયા સાલમાં ચાલતો ખબર? ઓગણીસો ને ચિયામાં ચાલતો એ પંખો.
હજી ચાલે.
એટલે આ જમાનો સુધરી ગયો,
આ હું છે લા, બિન બેગમાં ભરવા માટે
બધું રમતું થઈ ગયો ભાઈ.
આ છે ને, તો લઈ જવાનું ઘરે, પછી પંખો ચાલુ કરવાનો, એની સામે ઉડાડવાનો.
જો આ નેનો રૂમાલ, નેના રૂમાલથી ચાલુ થાય ને, એક જ એક જ તમારે મેચિંગમાં લેવાનું તો નેનો મોટો નહીં મોટો.
હમ મારા કપડા મેચિંગ કરવા છે. રૂમાલ મેચિંગ મેચિંગ કર.
એ સારું થઈ ગયું. કેટલા તો રૂમાલ છે? બે કિલો મોકલાવો મારા વાલા.
Baby pink.
એટલે ઓ શેંગોને બતાવીએ. આ બધી બેડશીટો બધી હો, બેડશીટો જોઈતી હોય તો એ સસ્તી મળે.
હમ આ શું છે?
આ બધી બેડશીટો જ છે.
આવી?
હા, જો બેડશીટો, બેડશીટ વિથ.
હા, આ તો બહુ નાની છે.
આ તો નાની લાગે પણ ખુલ્લો ને એટલે મોટી હોય. બરાબર. ઓઢવાનો મળે અંગાત, આના અંગાત કદાચ.
આ બધી ચાદર ને પીલો છે અહીંયા, કામની વસ્તુ છે. આ બાજુ આવો. આ પાછા ફેન આવ્યા.
બધા લુગડા મૂકવા માટે
જો, ઘરની ગમે તે વસ્તુ બધી અહીંયા, કેટલીથી માંડીને ચાની કેટલી, બધા ગેજેટ.
કેટલા મળે ભાઈ? પચીસ ડોલરમાં મળે છે.
પચીસ dollar, twenty five dollar, fifteen dollars.
બરાબર.
આ સસ્તામાં સસ્તી લાવી હોય તો તમારે.
ઘર માટે બિન જોઈતું હોય, here it is mate.
હમ અલગ અલગ વેરાયટીના બીન્સ.
ભાવ કેટલામાં છે?
પછી અહીંયા કોફી મશીન સેવન્ટી નાઇન ડોલરનો.
પ્રાઇસ છે ને.
ઘરે કોફી બનાવી તો ઘરે કોફી. The toaster, ઉઠી વેન.
જો ભાઈ, આ ટોસ્ટર જોવો તો ટ્વેન્ટી નાઇન ડોલરમાં મળી જાય. તમે રોજ બ્રેડ ખાતા હોય, ટ્વેન્ટી નાઇન ડોલરમાં ટોસ્ટર મળી જાય.
હમ
લઈ જાઓ ભાઈ, ગુડ હેલ્ધી, તમારે સવારમાં બ્રેકફાસ્ટ થઈ જાય.
હા, સવારમાં ઉઠો, બ્રેકફાસ્ટ બનાવો, ખાઓ અને સીધા જોબે.
ટ્વેન્ટી નાઇન ડોલર તમને લાગતું હોય મોંઘું આ બધું વસ્તુ, પણ બહુ સસ્તું હોય. હા, અને બ્રેડ જોડે પીનટ બટર લગાવીને તો કહો બબે બબે ડોલરમાં આવા ડબ્બા મળી.
આ બધા લંચ બોક્સ. હું હું
જુઓ, બે, ત્રણ,
આમ તમે ઇન્ડિયાને કમ્પેરિઝન કરો તો એ તમને મોંઘું જ લાગે, પણ અહીંયા ઓસ્ટ્રેલિયામાં બીજી શોપના કમ્પેરિઝનમાં અહીંયા સસ્તું છે એમ.
સાડા ચાર, સાડા ચાર ડોલરમાં કાચનું. આ કાચ છે, ઉપર પ્લાસ્ટિક છે.
જોજે, ફૂટી જાય તો લેવો પડશે.
એવું ના આવું લેવું પડે. હા ભાઈ યાર, એક્સિડન્ટ હોય તો તમારે ગાડી આવતી હતી, એક્સિડન્ટ થઈ ગયું.
એટલે તો ઇન્સ્યોરન્સને ફોન કરો હવે.
આ જો તમારે કૂતરા બિલાડાને પીવડાવવું હોય, ઘેર હોય. હા, આઠ ડોલર, દસ ડોલર,
આમાં પાણી ભરીને બહાર મૂકી દો બાલ્કનીમાં, તો કબૂતરાય પીવે. ના પીવે? ચાલો ચાલો. આ કેમ તું ઊંડા વિચારમાં કેમ પડી ગયો? હું વિચારી આવી ગયું? ખાવાનું બનાવવાનું યાદ આવી ગયું? આ જો જીમની પાણીની બોટલ. આજે વેન એની રન કરતા હોય, રન કરતા હોય, ટ્રક ચલાવતા હોય.
પાંચ ડોલર ખાઓ, પાંચ dollar.
Can you print fifty cents clearance shelf talkers?
Be hydrated, be hydrate always. બસ ભાઈ,
જો આ સુરતમાં ખાવસા મળે ને, ખાવસા માટે બાવ.
ભાઈ કિંમત બહુ ફેવરી દીધો. હવે જાતે આવીને જોઈ લેજો, વધી ઘટ્યું બહુ થઈ ગયો,
નહીં તો આ તો પૂરું જ નહીં થાય. કેવડો છે જો, કેટલો મોટો છે.
કાઠું કર્યું. હવે હેડો, આપણે કોઈક લેવાનું હોય તો લઈ લઈએ, બરાબર? બિલ કરાવતો એ બતાવીએ. અહીંયા ભાઈ, જે વસ્તુ લીધી હોય સ્કેન કરીને તમારે જાતે જ પે કરવાનું, એટલે સ્કેન કરવાનું, સાઈડમાં મૂકવાનું, પે કરવાનું. That's it. ભાઈ,
ચાલો,
સેલ્ફ સર્વિસ. Due to public holiday mostly આખો સ્ટોર, આખો વેસ્ટફિલ્ડ મોસ્ટલી બંધ. તો આજે કેમાર્ટની visit થઈ જાય, બરાબર? કેમાર્ટ તમને બતાવ્યું, બીજું નેક્સ્ટ વિડીયોમાં કવર કરીશું, બરાબર? તો thank you for watching, keep supporting. તમારા ભાઈના ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, બરાબર?
કીપ સપોર્ટિંગ બ્રધર. આપણો ભાઈ કાંઈક છે ને કરે છે તો એને સપોર્ટ કરો યાર, સમજાય?
હમ બરાબર, કરતા રહો. મળીએ ભાઈ, ચલો, see you in next video.
ચલો, સીતારામ.
હમ જય જોગની, જય માતાજી.